અને ચોથો અવતાર ગજેન્દ્રનો ઉદ્ધાર કરવા સ્વયં ભગવાન હરિ પધાર્યા છે. ગજેન્દ્ર મોક્ષની વિસ્તારથી પરીક્ષિતે કથાની માંગણી કરી. સુખદેવજી મહારાજ ગજેન્દ્ર મોક્ષની કથા કહે છે. આ કથાનું બહુ મહત્વ છે. વૈષ્ણવો, સત્સંગીઓ એની આ વહાલી કથા છે. એવું કહેવાય છે કે ત્રિકુટ પહાડોની બીચમાં એક મદોન્મત હાથી રહે છે. પોતાના પરિવારને લઈ અને સરોવરના કિનારે જલ પીવાના માટે ગયા છે. જલપાન કર્યા પછી સુંઢોમાં એ જલને ભરી ભરી અને પોતાના એ જે બચ્ચાઓ મદનિયાઓ એની ઉપર એ ઉડાડી રહ્યા છે પાણી. એવા સમયે એ જ સરોવરની અંદર રહેલું એક ઝૂડ એટલે મગર ત્યાં આવે અને ગજેન્દ્રનો પગ પકડે. પાણીમાં મગરનું જોર ચાલે. ગજેન્દ્રએ ઘણી મહેનત કરી પણ મગર એનાથી એ છૂટી ન શક્યા. મગર અંદર ખેંચે જાય છે અને છેલ્લે ગજેન્દ્ર ડૂબવા લાગ્યો છે. પણ જ્યારે ગજેન્દ્રનું ઘણું બધું શરીર ડૂબી ગયું એ હાથીનું, ત્યારે એના પરિવાર કિનારે ઉભેલો એ પરિવાર વિચાર કરે કે હવે આ બચી નહીં શકે, આપણે વૈયા જઈએ, આપણે વૈયા જઈએ. અને એ પરિવાર જ્યારે ગજેન્દ્રને ડૂબતો મૂકીને ત્યાંથી ચાલ્યો ગયો, ગજેન્દ્રને મૂકીને જ્યારે અહીંયા ત્યાંથી ચાલ્યો ગયો, એ જ સમયે ગજેન્દ્રને બહુ દુઃખ થયું. આહા, આખી જિંદગી જેની માટે મેં વ્યતીત કરી એ લોકો એ લોકો મને મારા મૃત્યુ સુધી મારી સામે મને છોડાવી તો ન શક્યા, પણ મારી સામે ઊભા પણ ન રહ્યા. અને તેથી એને સાચું સમજાઈ ગયું કે આ બધી માયા છે, આ બધી માયા છે. માત્ર એક મોહનવર એ જ જીવનમાં એનું શરણું સાચું છે. આ કથા શું બતાવે છે? આ ગજેન્દ્રની કથા નથી, આ જગતના જીવની કથા છે.
આ સંસાર સાગર એક સરોવર છે, કાળ મગર છે, વ્યક્તિ આ જીવ છે, એ ગજેન્દ્ર છે. આ જીવ વ્યક્તિ છે ને ગજેન્દ્ર છે. એના પરિવારનું ભરણ પોષણ કરવા માટે આખી જિંદગી ઘસી નાખે, પૂરી કરી દે, અને છેલ્લે કાળ આવીને એને પકડે. અને કાળ સૌથી પહેલા ક્યાં પકડે? પગથી. તમારી ઉંમર થવા માંડે એટલે સૌથી પહેલા આખા શરીરમાં કાંઈ જો નબળું પડે તો તમારા પગ નબળા પડે. એ પગથી પકડે, એ કાળ છે. તમારા પગ નબળા પડવા માંડે, એ પગ જાય. પણ જે સમયે તમે પથારીમાં પડો, થોડો સમય લઈને આ તે બીજી ત્રીજી હોસ્પિટલોમાં દોડા દોડી કરે, પછી થાકી જાય, ઘરે લાવીને સુવડાવી દે, કાં તો સેવામાં રાખી દે, અને પછી પાછા કામ ધંધે લાગી જાય અને કહી દે કાંઈ એવું હોય ને તો મને ફોન કરી દેજો. આહા. અને જે દિવસે એકલા અટુલા આખા પરિવારને સાચવી, આખા પરિવારને કંઈક બનાવવા માટે જેને પોતાની જિંદગી ઘસી નાખી છે, અને વ્યક્તિ એકલો અટુલો ત્યાં કણે સૂતો હશે, કેટલી એને વેદના થતી હશે, કેટલું એને દુઃખ થતું હશે કે જેની માટે મેં આખી જિંદગી ઘસી, જીવન ઘસી નાખ્યું, મારી પાસે કોઈ બેહવા વાળા નથી. ચાલુ, મારી પાસે કોઈ બેસવા વાળું નથી. અને આજ તે દિવસે ગજેન્દ્રને સાચું જ્ઞાન થાય કે હવે ભગવાન સિવાય કાંઈ નથી, હવે શું? માટે આ જગત આવું છે. માટે જગતમાં તમારી ફરજ છે તમારા પરિવારનું તમારે ભરણ અને પોષણ કરવું, પણ તમારું કર્તવ્ય ભૂલી ન જશો કે આત્માના કલ્યાણ કરવા માટે તમે લોકમાં આવ્યા છો. નિત્ય સવારે ઉઠી એકાદ કલાક પૂજા પાઠ માટે પણ સમય કાઢો. પાંચ પાંચ કલાક તમારા પરિવાર એના પોષણ માટે તમે નોકરી ધંધા બિઝનેસ કરો છો, તો એકાદ કલાક તમારા આત્માના કલ્યાણ માટે પ્રભુ ભજનની અંદર પણ કાઢજો. વર્ષમાં આવી બે ચાર પાંચ કથાઓ એની અંદર જઈને બેસજો. આપણું એનું એ જ ઘર હોય છે, એના એ જ રહેવાવાળા હોઈએ છીએ. છતાં એ બહેનો એ ઘરની અંદર દર ત્રણ ચાર મહિને ધૂ પાડે છે.
હે, ઝારા ઝાપા કાઢે છે. એનું એ જ મકાન છે, તમે કાયમ એની અંદર રહેવા વાળા છો, તો છતાંય ત્રણ ચાર મહિને બહેનો હાથમાં મોટી મોટી સાવરણીઓ કે જે કાંઈ ઝાપટિયા લઈ અને બધું એ સાફસૂફ કરે છે. શા માટે? કે ચોખ્ખું રહેવું જોઈએ, ધૂળ નીકળવી જોઈએ. એમ આપણે એના એ જ છીએ, પણ ત્રણ ચાર મહિને આવી કથાઓની અંદર જઈને જો બેસશું તો આ જગતના જે ઝારા ઝાંપા લાગ્યા છે એ આ કથાઓમાં બેસવાથી નીકળી જશે, નીકળી જશે. માટે આ કથાઓ છે, ઝારા ઝાંપાને કાઢવા કથાઓ છે. સમય કાઢજો, વ્યવહાર હાચવવા પૂરતા ન જતા. બસ મારું સદભાગ્ય છે કે આવી કથા ચાલે છે, ચલો હું એની અંદર જઈને હાજરી આપું. આજે ગજેન્દ્રને થયું. આજે જે વ્યક્તિ આ આ પરિવારની અંદર ઘરમાં આવે અને પાંચ જણા એની સામે પાણી લઈને ઊભા થઈ ગયા હોય, ઓફિસમાં જાય અને બસો માણા ઊભા થઈ જતા હોય, એવો માણસ છેલ્લે પથારી ઉપર એકલો સૂતો હશે, એને કેટલી વેદના થતી હશે? વિચાર્યું છે ક્યારે? ક્યારે જેથી આપણે નાના હતા ને, આપણી માં કે આપણા પિતા આપણને છોડી નથી ગયા. શું તે દી મા બાપને કામ નહોતું? જેથી તમે બાલ્ય અવસ્થામાં હતા તે દિવસે તમને ક્યાંય છોડીને તમારી માં કે તમારા પિતા નથી ગયા. બેમાંથી એકાદા તમારી બાજુમાં બાજુમાં રહી અને તમને સાચવા છે. ઈ જ મા બાપ વૃદ્ધ બની અને જેથી પથારી ઉપર સૂતા હોય ને તે દિવસે સમય કાઢી, મેં કાલે કીધું તું ને આજે કહું છું ફરીને કે એની બાજુમાં બેસજો, એની બાજુમાં સમય આપજો, એને બહુ સારું લાગશે, એને બહુ સારું લાગશે. આજ ગજેન્દ્રને મરતો છોડી અને જ્યારે ડૂબતા છોડીને જ્યારે એનો પરિવાર વયો ગયો, એને બહુ જ દુઃખ લાગ્યું. અને તેથી એને સાચું યાદ આવી ગયું કે આ હા હા આ બધી માયા હતી. હવે ખબર પડી કે ભગવાન વગેરે કાંઈ નથી. અને તેથી કેવલ માત્ર એનું મસ્તક ડૂબવામાં બાકી રહ્યું હતું, એની સૂંઢની અંદર એને કમળ લીધું અને એ કમળ લઈ અને આકાશની તરફ સૂંઢ ઊંચી કરી અને આર્તનાદથી ભગવાનને પ્રાર્થના કરી.
હે વાલા રે, હું છું ને તમે ગરીબ નિવાજ, હું છું ગરીબ ને તમે ગરીબ નિવાજ, શરણે આવ્યો છું હવે ઉગારો મહારાજ, શરણે આવ્યો છું હવે ઉગારો મહારાજ, શરણે આવ્યો છું હવે ઉગારો મહારાજ. વાલા રે.
આજ કહે છે કે હે વાલા, હવે ખ્યાલ આવ્યો કે આ વાલો તો સાચો ભગવાન જ છે, સાચો વાલો તો ઠાકોરજી છે. આજે હવે ખબર પડી, બાકી બધા સગા છે, બાકી એ વાલા નથી. વાલા હોય તો દૂર ન કરે ક્યારે. અને એટલે આજે એને એમ કીધું કે હે વાલા, હું ગરીબ થઈ ગયો છું, બધું હતું પણ વયું ગયું છે, હું ગરીબ બની ગયો છું. હે વાલા, ગરીબ, અને તું ગરીબની વાત છો, હવે તું મને ઉગારવાના માટે આવ, તારી વગર કોઈ નથી, માટે મને લઈએ. અને જ્યારે પોતાની જાતને ગરીબ કહે ને ત્યારે ભગવાન ત્યાં પોતે આવે. શું પણ એ આર્તનાદથી પોતાની થયેલી ભૂલો એનું વર્ણન કરે અને એને સમજાવે છે.
હો જેણે ગણાતા પોતાના મેં નીકળ્યા નહીં કોઈ મારા, નીકળ્યા નહીં કોઈ મારા. ઓ જેણે ગણાતા પોતાના મેં નીકળ્યા નહીં કોઈ મારા, નીકળ્યા નહીં કોઈ મારા.
જેને પોતાના માની માની અને આખું જીવન મેં વ્યતીત કરી નાખ્યું, આજ છેલ્લે અડધો કલાક મારી સામે એ બેહવા એને ટાઈમ નથી. એ કોઈ મારા નો નીકળ્યા. હે પ્રભુ, એ કોઈ મારા નો નીકળ્યા.
હો જેણે ગણાતા.
છું, હવે ઉગારો મહારાજ.
હે મહારાજ, મેં જેને જેને તારા ગણાતા એ કોઈ મારા મારા ગણાતા એ કોઈ મારી પડખે રહ્યા નહીં. હવે ખબર પડી તારી વગર બીજું કોઈ નથી, કોઈ નથી. હવે તું જ આવ્યો મારી સામે, તું મને ઉગાર. ઠાકોરજીને આમ પ્રાર્થના કરે અને એ પ્રાર્થના કરતા પોતાની જીવનની બનેલી ભૂલો, પોતાની થયેલી ભૂલો, હવે એનું એ વર્ણન કરતા કરતા કહે,
ઓ અતિ ધુતારી માયા ભારી, ગુણ મનાવી ફસાવે, ગુણ મનાવી ફસાવે. ધન નારીમાં ખાન અને પાનમાં માન મમાલ મનાવે, ઓ માન મમાલ મનાવે.
અતિ ધુતારી માયા તારી ભારી. હે પ્રભુ, તારી માયા છે ને અતિ ધુતારી અને બહુ ભારી છે, ભલ ભલાને ફસાવી દે. ધનમાં ફસાઈ જાય, નારીમાં ફસાઈ જાય, ખાન અને પાનમાં ફસાઈ જાય, ભૂલી જાય. અહીંયા ઉતારા હારા મળ્યા, ખાવાનું હારું મળ્યું, પોતાની નિષ્ઠા, પોતાનું શું એ બધું ભૂલી જાય. અને એટલે કે ધન અને નારીમાં, ખાન અને પાનમાં, માનમાં માલ મનાવે. બધા માન મળે, વાહ વાહ તમે બહુ હારા. પણ માન જ કેવલ આપે છે. માળા કેટલી ફેરવો છો કોઈ દી પૂછે છે? પૂજા કેટલી વાર કરો છો એ પૂછે છે? માન આપતા હોય કે ન આપતા હોય, પણ તમારા આત્માના કલ્યાણ માટે નું જે તમને વઢીને પણ કહેતા હોય એની બાજુમાં બેસજો, એની બાજુમાં બેસજો, તો આ માયા તરાશે. બાકી એ માન ખાન પાન એમાં તો ભલભલાને ડુબાડી દે એવી આ માયા છે. અને છેલ્લે કહે, મનનું ધાર્યું કરવામાં મેં
બગાડી સારી, હો મનનું ધાર્યું કરવામાં મેં જિંદગી બગાડી સારી, મનનું ધાર્યું કરવામાં મેં જિંદગી બગાડી સારી. હો મનનું ધાર્યું કરવામાં મેં જિંદગી બગાડી સારી.
નથી લાગતું કે ઘણા બધાને લાગુ પડતું હોય છે? એટલા માટે કથા છે ને અરીસો છે. અરીસો ભલે આપણે રૂપિયા આપીને ખર્ચ્યો હોય, આપણે એની માટે બસો પાંચસો જે ખર્ચીને લાવ્યા હોય, પણ આપણે એની સામે ઉભા રહે ત્યાં કારું ટીલું હોય ને તો બતાવી જ દે. એવું ન માને કે મારી માટે પાંચસો ખર્ચા છે તો એને ન કહેવાય કે કારું ટપકું છે. એટલે કથા એ અરીસો છે અને એટલે કહી દે, અને એટલા માટે કહે છે મનનું ધાર્યું કરવામાં મેં
કરવામાં મેં જિંદગી બગાડી સારી. હો મનનું ધાર્યું કરવામાં મેં જિંદગી બગાડી સારી.
મનનું જ ધાર્યું કરવામાં અને કરવામાં આખી જિંદગી પૂરી કરી નાખી. બુદ્ધિના ડાપણમાં મેં તો જીતી બાજી,
બુદ્ધિના ડાપણમાં મેં તો જીતી બાજી હારી. હો બુદ્ધિના ડાપણમાં મેં તો જીતી બાજી. હો મનનું ધાર્યું કરવામાં મેં જિંદગી બગાડી સારી. હો જિંદગી બગાડી સારી.
જય હો
હો બુદ્ધિના ડાપણમાં મેં તો મારી જીતી બાજી હારી. જીતી બાજી હારી. ઓ વાલા રે,
જય હો
દૂર કરી મને તુજથી, દૂર કરી મને તુજથી, મારું બગાડે કાજ.
કરી મુને તુજથી.
શરણે આવ્યો છું હવે ઉગારો મહારાજ. શરણે આવ્યો છું હવે ઉગારો મહારાજ. હું તો છું ગરીબ ને તમે ગરીબ નિવાજ. શરણે આવ્યો છું હવે ઉગારો મહારાજ. શરણે આવ્યો છું હવે ઉગારો મહારાજ.
અને આ પ્રમાણે ગજેન્દ્રએ જ્યારે આર્તનાદથી પ્રાર્થના કરી, અને એ પ્રાર્થના આર્તનાદથી જ્યારે તમારી પ્રાર્થના થાય છે ત્યારે પરમાત્મા એને સાંભળે છે. અને ઠાકોરજી પોતે પરમાત્મા ગરુડની ઉપર વિરાજિત થઈ અને ગજેન્દ્રને સંભાળવા માટે નીકળ્યા. પણ પ્રેમાનંદ સ્વામી ત્યાં ગાય છે,
હો ગરુડ તજીને પાડા પધાર્યા ગજ સારું મહારાજ રે, ગજ સારું મહારાજ.
આજ પરમાત્મા ગરુડની ઉપર સવારી કરી અને ગજેન્દ્રને બચાવવા માટે નીકળ્યા છે. પણ એ જ સમયે વિચાર આવ્યો કે ગરુડની ગતિ ધીમી પડશે અને જો હું મોડો પડીશ તો કદાચ એ ડૂબી જશે. અને એ જ સમયે ભગવાન ગરુડનો ત્યાગ કરી દીધો અને પોતાની દિવ્ય શક્તિથી ત્યાં આવ્યા અને ભગવાન ત્યાં આવી સુદર્શન ચલાવ્યું, છૂડના મસ્તકને કાપ્યું અને એ જ સમયે હાથી ગજેન્દ્રને એમાંથી મુક્ત કરાવ્યો. ગજેન્દ્ર પણ જે મગર એના શરીરમાંથી તેજ નીકળ્યું એ પણ ભગવાનમાં સમાઈ ગયું. આ હરિની આ પ્રાગટ્ય ગજેન્દ્રના ઉદ્ધારની માટે થયો. આ ગજેન્દ્ર મોક્ષની કથા જે કોઈ સાંભળે છે એની ઉપર પરમાત્માની અતિ પ્રસન્નતા પ્રાપ્ત થાય છે.